એક બાણે રામચંદ્ર ભગવાને તાડકાને મારી છે, પણ લખાણું કે એનો ઉદ્ધાર કર્યો છે. ભગવાન જેને મારે એને પણ તારે છે. પ્રસન્ન થયેલા વિશ્વામિત્રએ રામને દિવ્ય શસ્ત્ર વિદ્યા આપી અને પછી વિશ્વામિત્ર ઋષિના આશ્રમમાં આવ્યા અને ઋષિ એટલું બોલ્યા, જ્યારે મારીચને અને સુબાહુને વિઘ્ન કરતા હતા યજ્ઞમાં, રામચંદ્ર ભગવાને સુબાહુને મારી નાખ્યો છે અને મારીચને એક ફણા વિનાનું બાણ માર્યું, 100 યોજન દૂર ફેંકી દીધો છે. અને ત્યારે વિશ્વામિત્રએ એટલું કહ્યું કે કૃતાર્થોસ્મિ મહાબાહો કૃતમ ગુરુવચસ્ત્વયા. હે રામ, આજ હું કૃતાર્થ થયો છું કે તે મારી આજ્ઞાનું પાલન કર્યું. સારું કામ કરે ને એટલે ગુરુ પણ રાજી થાય. અને પછી જનકપુરી તરફ બીજે દિવસે પ્રસ્થાન કર્યું છે. વિશ્વામિત્રને રામ લક્ષ્મણ જાય છે. બહુ સરસ એક કથા જે રામાયણમાં લખાણી એ મારે સંભળાવવી. વિશ્વામિત્ર અને રામ લક્ષ્મણ જનકપુરી તરફ જાય છે અને એમાં વિશ્વામિત્ર પોતાના વંશની વાત કરે છે રામને કે કુશના પુત્ર હતા કુશનાભ. કુશનાભને 100 કન્યાઓ હતી. આજની દીકરીઓ માટેની આ બહુ સરસ કથા વાલ્મીકી રામાયણમાં લખાણી છે. આજની જે દીકરીઓ થોડું ઘણું સ્વચ્છંદી જીવન જીવતી હોય, મનસ્વી જીવન જીવતી હોય, ઘણીવાર અમુક એવા ખોટા જીવનના નિર્ણયો લઈ મા બાપને દુઃખી કરતી હોય, એના માટે આ કથા બહુ સમજવા જેવી છે. વિશ્વામિત્ર કહે છે કે કુશના પુત્ર કુશનાભ અને કુશનાભને 100 કન્યાઓ હતી. હવે જે આ 100 કન્યાઓ જે હતી એ સજધજ થઈ અને બગીચામાં ફરતી હતી. વિશ્વામિત્ર પોતાના ફઈઓની વાત કરે. આ 100 કન્યાઓ એટલે વિશ્વામિત્રના સગા ફઈઓ સજધજ થઈ અને બગીચાઓમાં ફરતી હતી. એ સમયે ત્યાંથી વાયુદેવ નીકળ્યા. વાયુદેવ આ કન્યાઓને જોઈ અને મોહિત થયા. એટલે વાયુદેવ પ્રલોભન મળ્યા આપવા આ કન્યાઓને કે તમે મારી સાથે વિવાહ કરશો તો તમે પણ અમર બની જશો. દેવો બધા અમર હોય એટલે તમે પણ અમર બની જશો. અને દેવોને બધાને યુવા અવસ્થા અખંડ રહેતી હોય અને વૃદ્ધાવસ્થા ન આવે. જો તમે મારી સાથે વિવાહ કરશો તો તમારું યૌવન અખંડિત રહી જશે, કે ત્યાં યુવા અવસ્થા અખંડ તમારે રહેશે, વૃદ્ધાવસ્થા તમારે નહીં આવે અને તમે મનુષ્ય મટી અને દેવ થઈ જશો. માટે તમે મારી સાથે વિવાહ કરી લો.
જે કંઈ ઘટના આજે સમાજમાં ઘટે છે ને, આ બધી વર્ષો પહેલાં શાસ્ત્રોમાં લખાયેલી છે. આ ઋષિઓએ બધું જ દિગ્દર્શન કરાવેલું છે. આજે જ ખાલી બગીચા નથી, તે દી બગીચા હતા ને બગીચામાં ફરવાય જાતા હતા. અને ફરવા જાય ત્યાં વાયુદેવ જેવા એકાદા ટપોરી તો મળે મળે ને મળે. એ લુખા આટા મારતા જ હોય. હા, બધું બહુ સમજવા જેવું છે આમાંથી. હા, ક્યાંય જાઓ એટલે અમુક તો શું છે, ખાવ બીપીએલ હોય. અમુક છોકરાઓ બીપીએલ, બીપીએલ એટલે બાપના પૈસે લીલા લેર, એનું નામ બીપીએલ. એને કાંઈ રળવાનું હોય નહીં, પપ્પાના પૈસે ઉડાડતા હોય ને એન્ટ્રીઓ પાડતા હોય નકરી, એટલે પછી પ્રલોભન આપે. વાયુદેવે પ્રલોભન આપ્યું, તમે મારી હારે લગ્ન કરશો તો આમ થઈ જશે ને તેમ થઈ જશે. આજના વાયુદેવો બધાય પ્રલોભનો બહુ આપતા હોય. અમારા બાપુજીને એટલી ફેક્ટરી હાલે, અમદાવાદમાં એટલી હાલે ને ધોળકામાં એટલી હાલે ને, હા, એ બધું બધું પ્રલોભનો બહુ દેતા હોય. અમારે આમ ને અમારે તેમ ને. એક જણો તો કન્યા જોવા માટે ગયેલો, તે આમ મૂળ માણાનું એન્ટ્રી પાડવાનું બહુ, તે એન્ટ્રી પાડવા માટે આમ ફોનમાં વાતું કરે કે ફલાણા ભાઈ કરોડ રૂપિયા દેવા આવ્યા છે, લઈ લેજે ને આપણા લોકરમાં મૂકી દેજે. અને પેલા ભાઈ આવે અને એની પાસે જ 50 લાખ લેવાના છે, દેવા આવે એટલે એ બાપુજીને તું દઈ દેજે એ કે. અને આપણું જે ઓલું મકાન છે એ વેચવાનું છે તો એના જે રૂપિયા આવે એ તું આપણી કંપનીમાં જમા કરાવી દેજે. મોટી મોટી જ બધી વાતો, એ કોઈ નાની વાત જ ન કરે. જે કન્યા જોવા ગયો તો એ કન્યા સરસ મજાની ગરમ ગરમ ચાય બનાવીને આવીને બારી આવી, ત્યાં આ ભાઈ ફોનમાં વાતું. કન્યા આવી પછી તો મોટી મોટી વાતો, ઓલી 7 વીઘા જમીન લેવાની લઈ જ લેજે, ભલે ગમે એટલો ભાવ કે, હા, અને આપણા લોકરમાંથી એને 5 કરોડનું બાનું દઈ દેજે. કન્યા આવ્યા પછી વાત ઉપડી જ ગઈ સ્પીડમાં, તમારે મૂળ એન્ટ્રી પાડવી એને, સમજાણું? હા, અને પછી તો મોટી મોટી વાતો કરવા માંડ્યો. તો ઓલી કન્યા ચાય લઈને આવી હતી ને, એણે ઘડીક વાતો સાંભળી, પછી ચાય લઈ અને પોતે ને પોતે પીવા માંડી કન્યા. એટલે ઓલો કે તમે મારા માટે ચા લાવ્યા હતા ને? એ કે મૂર્ખના સરદાર, અમારા ગામમાં ટાવર જ નથી, મોબાઈલમાં ટાવર પકડાતો નથી, આ બણગા હું મારીશો, તારી હારે પરણીને હું મારે દુઃખી થવાનું કે એટલે ચા હું પી ગઈ. એટલે આવા અમુક અમુક માણસો હોય આમ એન્ટ્રીઓ પાડનારા, મોટી મોટી વાતો કરનારા, પ્રલોભનો દેનારા. આમાં બધું બહુ હોય. જો વાંઢાય 3 પ્રકારના હોય.
એમાં અમુક સદ્ધર વાંઢા હોય, સદ્ધર. આ કેમ માણામાં આમ સદ્ધર માણા હોય, એમ ખમતીધર, એમ અમુક સદ્ધર વાંઢા હોય. અમુક છે ને <clears throat> સદ્ધર હોય, અમુક ઈર્ષાળા વાંઢા હોય. હા, ઈર્ષાળા હોય. અને અમુક ખોશરા વાંઢા હોય. એ ગમે અહીંયા તમારે આમ કાંઈકનું કાંઈક ખોશરા કાઢ્યા જ કરતા હોય, અકોણા જેને કહેવાય એવા વાંઢા હોય. સદ્ધર વાંઢા કોને કહેવાય? કે સ્વેચ્છાથી સ્વીકારી લે કે હવે આપણા લગ્ન થશે નહીં, આપણો મેળ ક્યાંય હવે પડશે નહીં. સ્વેચ્છાથી સ્વીકારી લે કે હવે આપણો મેળ નહીં પડે હવે, એટલી સધરવા કમસે કમ એટલું એને આમ આમ એટલી એને હિંમત તો ખરી કે સ્વીકારી લીધું, એટલી સધર વાંઢો કહેવાય. થોડોક આમ સધર વાંઢો. ઈર્ષાળા વાંઢા કોને કહેવાય? કે ક્યાંય એના લગ્ન થતા ન હોય, મેળ ક્યાંય પડતો ન હોય, એમાં બાજુવાળાને ત્યાં લગ્ન હોય ને ઢોલ વાગતા હોય તે 100 નંબરમાં ફોન કરે, આને બંધ કરાવો ને હું ઢબ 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 રાતે કરે. લે મૂળ આને કે મેળ પડતો ન હોય ને એટલે બાજુવાળાની ઉપર ઈર્ષ્યા કરે. એવડો કોઈના લગ્નનો ઢોલ ન સાંભળીએ કે એવડો ઈર્ષ્યાળો વાંઢો કહેવાય. અને ખોશરા વાંઢા કોને કહેવાય? એ જોવા જાય પછી સામેવાળાએ ના પાડી દીધી હોય કે અમારે સંબંધ કરવો નથી, અને ગામમાં આવીને શું કે કન્યાનું નાક બરાબર નહોતું, એ કે કન્યાની હાઈટ બરાબર નહોતી, હવે તારા દાંત નથી અડધા ઈ જ તું જો મોઢામાં. એટલે આને ખોશરો કહેવાય. મૂળ ઓલાય ના પાડી દીધી હોય પણ વાંક ઓલા ન કાઢે. અમારે સુરતમાં એક આવ્યો હતો મારી પાસે, મને કે આશીર્વાદ દ્યો સ્વામી. મેં કીધું શેનો જોઈશ? મને કે કાંઈક મેળ પડી જાય, હજી લગ્ન નથી થતા. હું તમને હાવ સાચી વાત કહું, કહી દઉં, આ આમ છે ને મારી પાસે કોઈ આશીર્વાદ લેવા કાંઈ પણ આવે ને એટલે મને આમ ક્યારેય ઢીલો ન પડું, ભગવાનને સંભાળીને દઈ દઉં. પણ જેદી આ વાંઢા આશીર્વાદ લેવા આવે ને ત્યારે હું બહુ મૂંઝાઈ જાઉં છું. હા, એમ કે સ્વામી કંઈક કયો, કંઈક મેળ પડી જાય એવો આશીર્વાદ દ્યો. એટલે મને એમ થાય હું કરશું આમાં હવે આમ. એટલે પછી મને કહે છે સ્વામી આશીર્વાદ દ્યો. એટલે મેં કીધું પણ આમ ક્યાંય જોવા બોવા જોણ બોણ કરવા જાવ છો કે નહીં? મને કે જાઉં છું નહીં કે. તો મેં કીધું શું કાંઈ આમ ક્યાંયથી હા નથી આવતી? મને કે આમ 50% ફિટ થઈ જાય છે પણ 50% હાટું અટકી જાય છે. એટલે મેં કીધું 50%માં શું નક્કી થઈ જાય છે? કે મારા તરફથી હા હોય છે પણ સામેથી ના આવે છે. <laughs> મારા તરફથી હા હોય પણ સામે જ ના આવે કે.